ભરૂ દૂધ સહકારી દૂધ ઉત્પાદક ડેરીના પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણીને આજે યોજાઈ હતી જેમાં ઘનશ્યામ પટેલ બિનહરીફ પ્રમુખ તરીકે છૂટાયા છે સંજયસિંહ રાજ અને નર્મદા વર્ષાવા ઉપપ્રમુખ તરીકે વરાયા છે ડેરીની સામાન્ય ચૂંટણી દરમિયાન વાઘરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ પક્ષના હાઈકમાન્ડ વિરુદ્ધ જઈને પોતાની પેનલ ઉતારી હતી જેના કારણે વિવાદ થયો હતો જો કે ઘનશ્યામ પટેલની પેનલને સ્પષ્ટ બહુમતી મળી હતી

ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે પશુપાલકો માટે વૈજ્ઞાનિક પદ્ધતિથી પશુપાલનની નવી કરવામાં આવશે જેમ ભરૂચમાં પણ પશુ ખરીદી માટે લોકો આવે તેવું વાતાવરણ ઉભું કરાશે નોંધનીય છે કે ઘનશ્યામ પટેલે ડેરીનું નેતૃત્વ ફરી સાંભળ્યું તે દિવસ તેમનો જન્મદિવસ પણ હતો જેના કારણે સમર્થકોમાં બમણી ખુશી જોવા મળી હતી આજરોજ દુધારા ડેરી ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે હું અહીંયા હાજર થઈ છું પ્રમુખ પદ માટે આજે જે ફોર્મ ભરાયું છે એમાં ઘનશ્યામભાઈ પટેલ જે ઉમેદવાર તરીકે હાજર થયા હતા અને એક જ ફોર્મ ભરાયું છે એટલે આપણે એમને અધ્યક્ષ તરીકે જે દરખાસ્ત આવી છે એ પ્રમાણે અધ્યક્ષ તરીકે એમને રાખીએ છીએ અને ઉપપ્રમુખ માટે સંજય કુમાર રાજ એમનું ફોર્મ ભરાયું હતું ને એમને ઉપપ્રમુખની ચૂંટણી માટે એ હાજર રહ્યા હતા અને એમને આપણે ઉપપ્રમુખ તરીકે ચૂંટીએ છીએ ભારત માતા કી જય મિત્રો આજે અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબ અને અમારા સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ તરફથી ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દૂધ ધારા ડેરીની ચૂંટણી માટે આજે મેન્ડેટ અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય પ્રકાશભાઈ મોદી સાહેબને મળ્યો અને એમની અધ્યક્ષતામાં આ મેન્ડેટ ખોલ્યો અને પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં નિયમ મુજબ આજે આ ચૂંટણીની પ્રક્રિયા થઈ એમાં પ્રદેશના અને આપ સૌના સહયોગથી મને ફરી પાછો દૂધ ધારા ડેરીના ચેરમેન બનવાની તક મળી છે આપ સૌને મેં ખૂબ ખૂબ ઋણી છું અમારા કેન્દ્રીય નેતૃત્વ આદરણીય મોદી સાહેબ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આદરણીય અમારા પ્રમુખ પૂર્વ પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ અને હમણાં જ અમારા નવ નિયુક્ત થયેલ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન પ્રદેશના આદરણીય રત્નાકરજીના આશીર્વાદથી અમને આ કામ કરવાની તક મળી છે અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રમુખભાઈ શ્રી પ્રકાશભાઈ તરફથી અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે અને પ્રમુખ તરીકેની જે જવાબદારી મળી છે અમે ખૂબ સરસ રીતે એને નિભાવીશું આ પદભાર મળ્યો છે એ આપ સૌની ઉપસ્થિતિમાં કામ કરવાની ભગવાન અમને ખૂબ સારી તક આપે અને ખૂબ સારી શક્તિ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું સાથે સાથે આજે અમારા ઉપાધ્યક્ષ તરીકે સંજયસિંહ રાજની આજે નિમણૂક કરી છે પણ સાથે સાથે અમે અમારા બીજા નર્મદાબેન રમેશભાઈ વસાવા કે જેઓ ડેડીયાપાડાના છે ભાઈ રમેશભાઈ અમારા ડેડીયાપાડા તાલુકાના મહામંત્રી પણ છે તો બેનની પણ આજે ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરીએ છીએ અને અમારા શ્રી સંજયસિંહ રાજઓ ભરૂચ જિલ્લા યુવા મૂર્ચાના અધ્યક્ષ તરીકે પણ ખૂબ સરસ કામગીરી બજાવી છે આમ જોવા જઈએ તો આખી ટીમ ખૂબ સરસ રીતે એક સ્ત્રમ કરીને એક જૂથ રહીને અમે કામ કરી અને જેવવાના માનવીનો કેવી રીતે વિકાસ થાય એ દિશાનો અમે પ્રયત્ન કરીશું કે જે આગળ વધારવાનો શોખ ફરી એકવાર ચેરમેન પદે જોડાયા પછી ખાસ કરીને પશુપાલકો માટે એના માટે કોઈ ખાસ આપને હવે ચેરમેન પદનું ફરી એકવાર પુનરાવર્તન છે

આ પશુપાલનનો વ્યવસાય થાય છે એ દિશાનો પ્રયત્ન કરીશું બીજું મારું એક સ્વપ્ન એવું પણ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી હતી પાણીનો સંગ્રહ કરવાની અમારા ડેડીયાપારા સાગબારાના ભરૂચ નર્મદામાં જેટલો વરસાદ પડે વરસાદ વહી જતો હતો અને પાણી દરિયામાં જતું હતું પણ આદરણીય નરેન્દ્રભાઈથી શરૂઆત થઈ અને પાણીનો જળ સંગ્રહ થયો પરિણામે આ જિલ્લો બંને જિલ્લાઓ પાણીદાર જિલ્લાઓ બન્યા છે એમાં ડેમ પણ બન્યા ખેતરે ખેતરે લાઇટની સુવિધા કરી આપી છે અને ખેતરે ખેતરે ટ્યુબવેલની પણ વ્યવસ્થા થઈ છે એટલે પાણીદાર જિલ્લો બન્યો છે મારા જિલ્લાના બધા માણસો નાગરિકો બધા મહેનત કરવાવાળા છે તો મહેનત અને પાણી આ રંગ લાવે

જગદીશ વિશ્વકર્મા સાહેબ અમારા સંગઠનના મહામંત્રી રત્નાગરજી ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ પ્રકાશભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું સર્વશ્રેષ્ઠ નેતૃત્વ એમને અમારી પર વિશ્વાસ મૂકી અને અમને આ કામ કરવાની જે તક આલી છે અમે બધાને સાથે લઈ દિલથી કામ કરીશું એટલું કંઈ મારી વાત નથી